બધા મિત્રોને કેમ છો? બધા મજામાં ને? આપણે જો અત્યારમાં વ્લોગ ચાલુ કર્યો અને આપણે પાછળ આપણી ઓળખી છે અને આપણે બાંધવા જઈએ છીએ બીડમાં. જે આપણું બીડ છે ને એમાં આપણે બાંધવા જઈએ છીએ. અને એને માખી કરડે ને એટલે આમ ટાંગા પછાડતી આવે, ધીરે ધીરે હાલે, કારણ કે ફૂલે ફૂલ ન હાલે, માખી બહુ પરેશાન કરે છે. આપણે ઓળખીને જો આપણે અહીં બાંધી દીધી અને આપણે અહીંયા ચરશે. અને આપણું આ છે બીડ. આપણે આમાં જે લ્યો કુવાડિયું તો જો થાય, કુવાડિયા છે, બીજી કંઈ વાત જ નથી. ઓલું ખડ તો ઓછું છે અને આમાં દવા મારી દીધી, આ થઈ ગયું બધું મરી ગયું, સાફ થઈ ગયું. આમાં આપણે વાવવાની છે જુવાર. આ જે લ્યો અમારા રસ્તા કેમ છે બાકી? આમાં કોઈ નીકળી જ નહીં હોય, કારણ કે આમાં ગારો એટલો છે ને કે એની વાત ના પૂછો તમે. ગારો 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 ગારો, જોરદાર ગારો છે. અને આમાં જ્યાં જોઈએ ને કુવાડિયું જ ખડ ઉગે છે, બીજું એક ખડ જ નથી ઉગતું. અમારે તો કુવાડિયું જ જાતું નથી. આને દવા મારી હોય ને તો કદાચ વહી જાય, પણ હવે આવડી દવાનો ખર્ચો કોણ કરે? કારણ કે આ બધેમાં ગરેડામાં મારવી પડે દવા, તો આ બધું સાફ થઈ જાય. જ્યારે પહેલો વરસાદ થાય ને ત્યાં આપણે પહેલો વરસાદ થાય ને ત્યાં આ બધું દવા મારી દીધી હોય ને જો આમાં, તો આમાં કાંઈ રહીએ નહીં, બધું સાફ થઈ જાય, કુવાડી બધું નીકળી જાય અને બીજું ખડ છે ને થઈ જાય. અત્યારમાં જો બધા માલઢોરને બાંધી આવ્યા અને આપણે કાબા ભેંસ છે આપણે બાંધવાની, એ મારે છે ને એટલે આપણે તો બાંધવા નહીં જાય, એ પછી નિરાતે બાંધવા એને બાંધી દી. બાકી આપણે ઓલી ઉડકી નાનકડી અને આ બાજુ આપણી પાડી, આ બેને આપણે બાંધી આવવાના છે. ચાલો આ બેને હું ફટાફટ બાંધી દઉં અને પછી આપણા વાગડિયા, જો વાગડિયાને પણ બાંધવા છે, પણ હજી વાર છે એને થોડાક. આ બેને પહેલાં બાંધી આવું, પાડીને ને હોડકીને નાનકડી પૂનમ. બળદને પાછળ બાંધ્યા અને બળદને આપણે બાંધી ગયા, કારણ કે અટાણે કાંઈ હાથી આગવાનો હોય નહીં, એટલા માટે આપણે જ્યાં પાછળ બાંધે એટલે ચરતા હોય બળદ. આ બાજુ આપણો આ બળદ જો ચરે છે. બે બળદને આપણે બાંધી દીધા અને આપણે બળદ અહીં ચરશે. આપણે આપણામાં મારી હતી દવા, આ થઈ ગયું સાફ. હવે હું તમને બતાડું, આપણે આજે નાખવાનું છે ખાતર કપાસમાં, કારણ કે આજે આપણે બીજો ડોઝ લગાડીએ. એક ડોઝ તો આને દઈ દીધો કપાસને, હવે પાછો બીજો ડોઝ શરૂઆત કરી છે, તમને દેખાડું. અને આપણો કપાસ પણ હવે આ વખતે સારામાં સારો વરધી થઈ ગઈ છે, જોરદાર બની ગયો ને કપાસ. તો ચાલો હવે આપણે જાશું અત્યારે ખાતર નાખવા. ખાતર બધું કમ્પ્લીટ કરી અને પછી મળીએ વ્લોગમાં, કારણ કે આપણે બાપા હોય ને એટલે વ્લોગ નથી બનાવતા, આપણે આપણી રીતે એકલા બનાવીએ. તો હાલો ફટાફટ આપણે ખાતર નાખતા આવી, ખાતર નાખી અને પછી મળીએ. કપાસમાં ખાતર નાખીએ છીએ, બાપુ મોર ખાતર નાખતા જાય, આપણે પાછળ પાછળ આવેલા જઈએ. આ ઉરિયા છે, આ બધું નખાઈ ગયું, અહીંથી આટલું આ બાકી છે.
આપણે ધીરે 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 ચાલુ કરી દઈએ. આપણે નાખવાનું કપાસમાં ખાતર. તો હાલો આપણે એટલું પહેલાં પૂરું કરી નાખીએ. આપણે જો અત્યારે લઈ લીધી ભૂકાની બારી અને બળદને નાખી દઈ અને આપણે બળદને બપોર પછી જુવારનું વાવેતર કરવાનું છે. તો હાલો ફટાફટ પહેલાં બળદને નાખતા આવી ભૂકો. બળદને નાખી દીધો ભૂકો, બળદ જો ખાય છે, ઓલાને પણ નાખી દીધું. અને આપણે બપોર પછી વાવવાની છે જુવાર. જો આમાં કરવાનું છે જુવારનું વાવેતર. તો ચાલો હવે બપોરા કરતા આવી પછી આવીને મળીએ. પાણી લઈ લીધી અને હવે આપણે જવું છે બળદથી વાવવા. તો આપણે જો આટલી જુવાર વવાણી અને આ બાજુ બધી આપણે જુવાર વાવવાની બાકી છે. અને આ આપણી વોયણી અને આપણે બળદથી વાવીએ છીએ, કારણ કે એટલી 4 વીઘાની હોય એટલે આપણે ટ્રેક્ટર ના નખાય અને ટ્રેક્ટરમાં અટાણે નાખી દીધું નહીં પણ ગારો ફૂલે ફૂલ પડે છે એટલે ટોરી નાખે એટલે પાછળ વળી પાણી પાવું પડે. એટલે એટલી 4 વીઘાની વાવવાની છે. તો ચાલો ધીરે ધીરે આપણે ચાલુ કરી દઈએ વાવવાનું. જુવાર વાવવાનું કામ ચાલુ કરી દીધું. આપણે જો આટલી જુવાર વાવી છે અને આપણે અહીંયા ત્રણ દાંડે વાવી છે, બાકી વચમાં છે ને પાટલી ચીર નાખી એટલે 5 દાંડવી હેમ્બર થઈ જાય. અને આપણે આટલી વીઘો એક જુવાર વાવી છે અને હજી લેવા ગયા છે જુવાર બીજી, તો આપણે બીજી જુવાર હજી ભરવા ગયા છે અને પછી આપણે અહીંથી ચાલુ કરી દેવાનું. આટલી છે રિક્ષા પડી અહીંયા સુધી અને 4 વીઘાની આપણે જુવાર વાવવાની છે. એટલે આપણે બળદ માટે આખું વર્ષ વાંધો ના આવે, આપણે બળદ ચરે. જુવારનું વાવેતર છે એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે ગયા હતા ઘરે આપણે ભેંસને ઓળખીને બાંધવા, તો ભેંસને ઓળખીને હું બાંધી અને આવતો રહ્યો. તો ચાલો હવે હું તમને જુવાર આગળ જઈને મળું અને બતાડું કે આપણી જુવાર કેટલી વવાણી, શું થયું, કેટલી ઘટી, એ બધું તમને હું જઈને દેખાડીશ. જુવાર આગળ આપણે પહોંચીએ એવા તમને બતાડું. જો જુવાર આપણી જુવાર હાલ આટલે સુધી વાવી, એમાં મણે ઘટે છે, એ હવે કાલે વાવી દઈશું. આમાં રપટો હાકીએ છીએ. આટલી જુવાર વવાઈ ગઈ છે અને જુવારનું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું. બાપુ રપટો હાકે છે અને આપણે હવે અહીંયા પહોંચી આવ્યા છીએ અને હવે આપણે રપટો હાંકશે અને આપણે ધોહરું છે એક નાનું ધોહરું લઈ જાય ઘરે અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો વ્લોગને એન્ડ કરી, મળીએ નવા વ્લોગમાં. અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને આપણા વ્લોગ તમને કેવા લાગે છે એ અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો બધાને જય દ્વારકાધીશ.